પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને સજા માતાને મળી. સુરતના ઉગતની નર્સ મહિલાનું અપહરણ કરી માર મારી ગુપ્ત ભાગે ઈજાઓ કરી હતી. કેર એન્ડ ક્યોર હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી મહિલાનું અપહરણ કરી રેતી ઉપર ઘસડવામાં આવી અને કેરોસીન રેડી સળગાવી દેવાની ધમકી આપી ગુપ્ત ભાગે ચીમટા ભર્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પરિવારના સભ્યો આવી પહોંચતા મહિલાનો બેભાન હાલતમાં ઉગારો. પોલીસે સાતની ધરપકડ કરી છે.
સુરતમાં મહિલા સાથે અત્યાચારની ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા તેની સજા તેની માતાને મળી રહી છે. પ્રેમ લગ્ન કરનાર યુવક નહીં મળતા માતાને સજા આપવામાં આવી હતી. યુવતીના પરિવારજનોએ માતાને માર માર્યો અને મહિલાઓએ યુવકની માતાને ગુપ્તાંગના ભાગે માર માર્યો છે. યુવતીના પિતા સહિત અગિયાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પાલ પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે, જેમાં ચાર આરોપી ફરાર છે. સુરતમાં કંઈક અનોખી ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને સજા તેની માતાને મળી રહી છે. પાલ વિસ્તારમાં આ ઘટના બની છે. રાજસ્થાનના રહેવાસી અને હાલમાં સુરતમાં રહેતા હતા, ત્યારે તે યુવતી જે યુવતી સાથે પુત્રએ પ્રેમ લગ્ન કર્યા છે તેના પરિવારજનોએ માતાનું અપહરણ કરી તેમને દંડા અને ઈંટ વડે માર મારવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે. આ ઘટનામાં પોલીસે અગિયાર લોકો સામે ગુનો નોંધ્યો છે, જેમાં સાત આરોપીઓ ઝડપાઈ ગયા છે. રાંદેરમાં રહેતા યુવકે ભેંસાણ રોડ પર રહેતી રાજસ્થાની યુવતી સાથે લગ્ન કર્યા હતા અને યુવતીના પરિવારજનોએ આ સંબંધ માન્ય ન હોવાથી આ ઘટના બની હતી. તો યુવકને શોધ્યો પણ તે મળી આવ્યો નહીં, જેના કારણે તેની માતાને માર મારવામાં આવ્યો છે. તો મહિલાઓએ યુવકની માતાને માર માર્યો હોવાની વાત સામે આવી છે. તો યુવકના અન્ય પરિવારજનોને આ વાતની જાણ થતાં તેમણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને જાહેરમાં માફી મંગાવી છે.